હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? મારી ચેનલ halo kathiyawad માં આપનું ફરી સ્વાગત છે. તો આપણે શરૂઆત કરીએ નવા બ્લોકથી. તો સૌપ્રથમ આપણે કૂવો જોઈએ કે કૂવામાં કેટલું પાણી આવેલું છે. તો તમે જોઈ શકો છો કૂવો આખે આખો ભરાઈ ગયો છે. કબૂતર એમાંથી ઉડીને બહાર આવ્યું છે. હવે આપણે આપણા ગેટની અંદર એન્ટર થઈ. આગલા બ્લોકમાં તમે જે ખેતર જોયું હતું એ ખેતર મારા મોટા ભાઈનું હતું. હવે આ ખેતર મારું છે. જુઓ તમે, અમારે ગેટ છે બનાવેલો, ફરતી જાળી તાર ફેન્સિંગ કરેલું છે કે જેને રોજડા કે ભૂંડ કે ના આવી શકે એટલા માટે અમારે અહીં બહુ ત્રાસ છે એમનો. તો તમે જોઈ શકો છો આ મારી મગફળી છે જે ઘણી ખરી પીળી પડી ગઈ છે, કેમ કે તેમાં પાણી લાગી ગયું છે વરસાદને કારણે. વરસાદ સતત વીસ દિવસથી પડી રહ્યો છે. તમે જોઈ શકો છો અત્યારે વરસાદ પણ હાલમાં ચાલુ છે. હાલવું પણ આમાં મુસીબત છે. એવી માંડવી મોટી મોટી થઈ ગઈ છે. તો તમને દેખાડું માંડવી પીળી કેટલી બધી પડી ગઈ છે. તો તમે જોઈ શકો છો, જો આ માંડવી પીળી પડે એના કારણે માંડવી ઉછેર થતો નથી, મોટી થતી નથી, એના નુકસાની થાય છે. જો જોઈ શકો છો તમે, બધી માંડવી પીળી થવા મળી છે. અને તમે સામે જે જોઈ શકો છો જે આગલા બ્લોકમાં મેં દાર મૂકેલો તમને કે બોરવેલ સાથેનો, આ એ દાર છે. તે તમે જોઈ શકો છો. અત્યારે આમાં મોટર મૂકી દીધી છે અમે અને આઠે આઠ કલાક પાણી ચાલે છે. જે આગલા બ્લોકમાં તમે જોયું હતું તે વિડીયો, આ એ દાર છે. જુઓ, તેમાં અમે પંદરની મોટર મૂકેલી છે. જુઓ અહીંથી અહીંથી આ રીતે દાંડો થઈ, આ સપ્લાયશન થઈ અને પાણી અહીંથી નીચે થઈ આપણે હમણાં જે ટાંકે જઈએ ત્યાં પાણી નીકળશે, તમને દેખાડું પણ હું. તો તમે સામે જે જોઈ શકો છો ત્યાં અમારો ટાંકો અને કૂવો છે. આપણે ત્યાં જઈએ છીએ. જુઓ તો તમે દોસ્તો જોઈ શકો છો કે અમારા ગેટમાંથી એન્ટર થયા ત્યાં સુધી ત્યાંનો રસ્તો છે. સામે જે દેખાય છે તે અમારી ઝૂંપડી છે, ઓવડી, જે તમને મેં આગલા બ્લોકમાં પણ દેખાડી હતી. આજે આ પૂરી દેખાડીશ તમને હું. જુઓ તો સૌથી પહેલાં આપણે કૂવો અને બોરનું પાણી જે આવે છે તે જોઈ લઈએ. તો જોઈ શકો છો તમે, આ માંડવી પણ પીળી પડી ગઈ. જુઓ, આ નુકસાની છે વરસાદને કારણે, કેમ કે આ ઓરવીને વાવેલી માંડવી છે જે હવે એક મહિનાની અંદર કાઢો પાકી પણ જશે અને કાઢવી પણ જશે. જોઈ શકો છો તમે, આ અમારી ઓવડી છે જેની આ ટીસી છે, જ્યાં ત્યાંથી પાવર સપ્લાય આ ઓરડીની અંદર આવે છે. અને આ ઓરડીની અંદર તમે જોઈ શકો છો તાળું મારેલું છે. તો આપણે ખોલીએ એને.
આ ચાવી એને અહીં પડેલી છે. તો તમે જોઈ શકો છો દોસ્તો, આ અમારી ઓરડી છે, જ્યાં ટાટર ને મીટર ને બધી પેટીને બધું અંદર ફિટ કરેલું છે. અહીંથી મોટર ચાલુ બંધ કરવાનું હોય છે. હાલમાં અત્યારે પાવર તો નથી, બંધ. આ ઓરડી આપણે બંધ થઈ અત્યારે. હવે તમને હું કૂવો દેખાડું મારો કે કે કેટલો ભરેલો છે, જોઈ શકો છો. આ બીજો કૂવો, તેની અંદર કબૂતર છે અત્યારે ઉડી રહ્યું છે અને કૂવો પણ આખો ભરાઈ ગયો છે. આ જોઈ શકો છો તમે, જુઓ કબૂતર કેવું મસ્ત બેઠું. જુઓ કૂવામાં આમ તો કબૂતર અમારે હોય જ છે આમાં, જે બોલી રહ્યું છે. અને તમે આ જોઈ શકો છો કે જે અમારો ટાંકો છે ત્યાં મોટરનું પાણી જે આવી રહ્યું હતું દારના પાણીનું, એ આ ટાંકાની અંદર આવે છે. અહીંથી આખા ખેતરમાં બધી સપ્લાય થાય છે. તો તમે જોઈ શકો છો. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ અમારી કુંડી છે. જુઓ, આ ઓરડી પાછળ હનુમાનજી દાન ચિત્ર છે. જુઓ, અમે બનાવેલું છે. જય હનુમાન દાદા. આ ગલકાનો વેલો જુઓ કેવડો મોટો જુઓ. અને અમારી આખી મંડળી અત્યારે ઊભી રહી ગઈ છે, જેમાં મારા શત્રુભાઈ ભાગ્યા કોઈ ક્યાંક બળ કરી રહ્યા છે પંખા સાથે. એ મોટા મેકેનિકલ છે, કા ગાડી ખોલ નાખે કા પંખા ખોલ નાખે. આ એમના પુત્રી કિરણબેન છે. મોટું દેખાડો ભાઈ, કા સાઈડ માર્યો. જુઓ, જો આ પંખાનું આવી ગયું છે. તે બધું હાથે વસ્તુ રિપેર કરે. હાલે કે ન હાલે એની ગેરંટી ન હોય, પણ રિપેર તો કર્યા જ કરે. જુઓ તમે જોઈ શકો. જુઓ હવે પેલું ખરું ને, અમારા વેરું બહુ તોફાની હો. હા, તોફાન કરે બહુ. તો હવે તમને બહુ ઓવડી દેખાડું. જુઓ, આપણે આગલા બ્લોકમાં જોઈ હતી ને તે અંદરથી પણ દેખાડું, જોઈ શકો. જુઓ, હવે આપણે અહીંથી બહાર નીકળીએ. આ અમારા ફુવારા લાઈન છે, જે આપણે માંડવીની અંદર ફુવારા મૂકીને આવીએ છીએ. જુઓ, જો આ ફુવારા છે. અને આ લસણ છે જે અમારા શત્રુભાઈએ વાડીએ ટીંગાડેલું. જુઓ લસણ જોઈ શકો છો તમે. આને કહેવાય ટીપણું. ટીપણા માથે ગોદડું પડ્યું છે. જુઓ, અને આ માતાજી ચિત્ર પણ મેં બનાવેલું. જુઓ મિત્રો, જય માતા, જય ખોડિયારમાં. આ અમારી ઓરડીનો બીજો દરવાજો છે. અને આ જે આગલા બ્લોકમાં આપણે જોયું હતું કે અમારા ભાગ્ય જે પતરાવાળી ઓરડીમાં રસોઈ બનાવે છે, એ રસોઈ દેખાડું તમને હું. તો અત્યારે ચૂલો ચાલુ જ છે, ધુવાડો પણ નીકળે છે અને ચાક મૂકેલું છે. જુઓ તો, હમ જુઓ આ એમની ગાડી પડેલી છે. આ બે ગોળા પાણી પીવા માટેના જોઈ શકો. આ અમારા બે ખેતરની માંડવી જુઓ.
હવે તમને દેખાડું મારી ચીકુડીઓ. આ પેલી ચીકુડી એ ઘણી મોટી થઈ ગઈ છે અને આ શેવડી વાવેલી છે અમે થોડી, જોઈ શકો છો તમે શેવડી. અને આ છે લીંબુડી, જેમાં હવે ધીમે ધીમે લીંબુ આવવા મળ્યા છે. સાપ પાછળ દેખાય એ પણ શેવડી છે, એની પાછળ પણ એક લીંબુ ચીકુડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે આગળ વધીએ. જે પપૈયા મેં તમને ઓલા આગલા બ્લોકમાં દેખાડ્યા હતા એ પપૈયા હું તમને ફરી વાર દેખાડું. અત્યારે કેવી પોઝિશનમાં છે. અત્યારે એકદમ પાકીને સુકાઈ ચૂક્યા. જુઓ જો એકદમ અત્યારે અત્યારે આમાં ફાલ આવી રહ્યો છે. જુઓ, એમાં પુષ્કળ ફાલ હતો, અત્યારે ફાલ આવી રહ્યો છે. આ એના આંબા જે મેં કીધું હતું ને આગલામાં દસ આંબા વાવેલા છે, એમાં એક આંબો. અને આ મારે કેળ, મેં કીધું ત્યારે કેળા નહોતા આવતા, પણ અત્યારે પુષ્કળ કેળા. જો એક લૂમ આવી, જોઈ શકો છો તમે. અને એક મોટી લૂમ નીચે પડી ગઈ. જુઓ અહીં જુઓ મિત્રો, જો દેખાય કેવડી મોટી લૂમ છે. જુઓ, બે લૂમ તો ભાંગી ગઈ ત્યાં, તો નીચે એવા કેળા પાકી ગયા છે, કોઈ ખાતું નથી એમનેમ છે. હવે આપણે આગળ વધીએ. આ જો નાના આંબા વાવેલા છે તે આપણે ફરી વાર થોડીક શેવડી આવી મિત્રો, જોઈ શકો તમે શેવડી. આ આંબા જોયો તમે, એવા કટા ટોપ છે લીલા ચોમાસાના. આ પાછી શેવડી થોડીક વાવી આવી, જુઓ તમે જોઈ શકો છો. હવે આ પાળે તમે જોઈ શકો છો કે ઘીહોડાનો વેલો એવું લાગે છે. આ રીંગણી છે, તમે જોઈ શકો. આ માંડવી કેટલી બધી પીળી પડી ગઈ, જુઓ દેખાય તમને. આ ખેતરમાં થોડીક વધારે પીળી છે. આ જમીન ગોરમટા છે એટલા માટે. આ આંબો જુઓ, પાછો એક આંબો તમને આંબા હું તો સતત દેખાડું. અત્યારે મોરલા મસ્ત બોલી રહ્યા છે અને ચકલી ચીચી કરે છે. આવું આપણે સિટીમાં તો ક્યાંય સાંભળવા નથી મળતું અત્યારે, તો તમે જોઈ શકો છો. તો આ રીંગણી જો દોસ્તો, કેટલા રીંગણા છે. આ છોળા જો, આ છોળામાં આવી ગયા છે જો. અને આ અમારી જામ જો, જામ જામ પણ તમને દેખાડું. એ નાના નાના છે, બહુ મોટી છે, અમુક પાકી પણ ગયા છે એની અંદર, કોઈ ખાતું નથી, એમનેમ છે. પણ ઝીણા ઝીણા જામફળ બહુ જાજા પાકલે છે ઉપર, જો તમે જોઈ શકો છો. અને આ એક બીજી શીકુડી, એમાં શીકુ પણ ઘણા આવી ગયા જુઓ. અને જામફળ નીચે પડેલા કેટલા પડ્યા જુઓ, ઓહો હો, કોઈ ખાવાવાળું નથી. જુઓ બા જામફળ આપણે સિટીમાં હોય તો આપણે જામફળ ખરીદીએ છીએ, અહીંયા કોઈ ખાતું નથી. જુઓ એટલા જામફળ નીચે પડ્યા જુઓ. દેહની તો આ મજા છે દોસ્તો. જો કેટલો સરસ પવન આવી રહ્યો છે, એના વાદળા તમે જોઈ શકો છો. મોસમ સુંદર મોસમ છે, જોઈ લો. તમે સામા દેખાય બધા ડુંગરા છે, એકદમ રણિયામણું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. તમે જુઓ જો એકદમ કબૂતરા ઉડી રહ્યા છે અને ખરો આનંદ તો ગામડે જ છે ભાઈ. halo kathiyawad હાલો.
કાઠિયાવાડ જેવી મજા નથી દોસ્તો. સોરઠ મારો ભલો હોય કાઠિયાવાડ. તો તમે જોઈ શકો છો દોસ્તો. તો દોસ્તો, હવે આપણે ફરી મળીશું નવા બ્લોગ સાથે. તો આવજો.